નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. છેલ્લા 2 દિવસથી Botad marketing yard ખૂબ ચર્ચામાં આવ્યું છે, કારણ કે જે રીતે આ Botad marketing yard ની અંદર જે કડદા પ્રથા 12 વર્ષથી ચાલુ છે તેમની સામે raju karpada પડ્યા હતા અને પછી ખેડૂતો રાત્રે અહીંયા જબરદસ્ત પોલીસ સાથે પણ માથાકૂટ થઈ હતી, કારણ કે કડદો નાબૂદ કરવા માટે જે રીતે ખેડૂતો કહી રહ્યા હતા એ જ બાબતે જ્યારે આપણને ઘણી બધી જગ્યા ઉપર એવું દેખાયું કે જ્યાં પોલીસનું ઘર્ષણ પણ સર્જાયું. હવે અત્યારે અમે Botad marketing yard ની અંદર છીએ. અત્યારે હરાજી શરૂ થઈ ગઈ છે, કારણ કે 2 દિવસથી એવો નિર્ણય કરવામાં આવ્યો હતો કે હરાજી છે તે બંધ રાખવામાં આવી હતી, પરંતુ આજથી એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જેમાં હરાજી શરૂ કરવામાં આવી છે. એકદમ અહીંયાનો માહોલ છે તે શાંત દેખાઈ રહ્યો છે, કોઈ જ પોલીસનો બંદોબસ્ત અહીંયા નથી. શાંતિપૂર્ણ માહોલમાં ખેડૂતો પોતાની જણસ લઈને આવી રહ્યા છે, વેચી રહ્યા છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો, અત્યારે સૌથી વધારે જો જણસની આવક થઈ રહી હોય તો એ છે સફેદ તલ અને કાળા તલ, કે જે ખેડૂતો લઈને આવી રહ્યા છે, બોલી બોલાઈ રહી છે. અને એમની જ સાથે આજે જે જીરું ખરીદવાની પણ શરૂઆત કરવામાં આવી છે આ Botad marketing yard ની અંદર. ખાસ કરીને અહીંયા ખેડૂતો ઘણા બધા આવ્યા છે, પરંતુ અત્યારે માહોલ જે સાવ શાંત દેખાઈ રહ્યો છે, બોલીઓ બોલાઈ રહી છે. સૌથી વધારે સફેદ તલ અહીંયા જે ખેડૂતો છે તે લઈને આવ્યા છે. ખાસ કરીને જે અત્યારે વેપારીઓ એ ભાવ નક્કી કરી રહ્યા છે, ખેડૂતો એ પોતાની જણસ છે તે વેચી રહ્યા છે. સૌથી વધારે તમે જે અહીંયા જોઈ રહ્યા છો, અને અત્યારે જે જીરું છે તેમનો ભાવ પણ અત્યારે બોલાઈ રહ્યો છે. જીરું વેચવાનું શરૂ થઈ ગયું છે, જે વેપારીઓ છે તે આવ્યા છે. અને ખાસ કરીને જે અહીંયા 2 દિવસ પહેલા જે આખો માહોલ સર્જાયો હતો તે અત્યારે ક્યાંક શાંત પાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને ખાસ કરીને સત્તાધીશોએ જે વાત કરી હતી કે જે આ કડદા પ્રથા છે જે લાંબા સમયથી ચાલુ છે તેમને પણ બંધ કરવામાં આવશે, એટલે કે જે આજથી એક હરાજીની શરૂઆત ફરી એકવાર કરવામાં આવી છે. અને હવે તે જ બાબતે ઘણા બધા ખેડૂતો છે દૂર દૂરથી પોતાની જણસ લઈને આવ્યા છે અને જણસ વેચાવવાની અત્યારે શરૂઆત થઈ ચૂકી છે. આ એ માહોલ છે કે જ્યાં આપણને દેખાઈ રહ્યું છે કે ઘણા બધા ખેડૂતો છે તે અહીંયા અલગ અલગ પોતાની જે જણસ છે તે લઈને આવી રહ્યા છે. અને ખાસ કરીને જે આ માહોલ અત્યારે Botad marketing yard નો તમે જે જોઈ રહ્યા છો, 2 દિવસ પહેલા જે અહીંયા માથાકૂટ સર્જાઈ હતી અને એ જ માથાકૂટ બાદ ક્યાંક ને ક્યાંક આપણને એ પણ દેખાયું હતું કે આ માહોલને શાંત પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ગઈકાલે આપણે જોયું હતું કે જે હળદળ ગામ છે ત્યાં પણ માથાકૂટ સર્જાઈ હતી અને એને જ શાંત પાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ક્યાંક જે આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો છે, એટલે કે ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે ધીમે ધીમે ખેડૂતો છે ફરી એક વખત રાબેતા મુજબ પોતાની જણસ લઈ અને માર્કેટિંગ યાર્ડમાં આવશે. અલગ અલગ જણસ અહીંયા સૌથી વધારે જે જીરાની શરૂઆત થઈ છે વેચાવાની, જીરું, સફેદ તલ, કાળા તલ દેખાઈ રહ્યા છે. બાકી ખેડૂતો દૂર દૂરથી આવ્યા છે અને ખાસ કરીને જે માહોલ અત્યારે 2 દિવસ પહેલા જે ગરમ થયો હતો તે અત્યારે આપણને સાવ શાંત પડતો દેખાઈ રહ્યો છે, કારણ કે જે મહાપંચાયતની વાત કરવામાં આવી હતી એ જ મહાપંચાયત બાદ જે રીતે માથાકૂટ સર્જાઈ, હજુ એક તારીખ નક્કી કરવામાં આવી છે આ મહાપંચાયતને લઈને અને એ જોવાનું છે કે કેટલા ખેડૂતો આવે છે. પરંતુ ખાસ કરીને જે અત્યારે જે ખેડૂતને જેને પોતાનું જ્યાં વાવેતર કર્યું છે પાકનું, એમના પૈસાની જરૂર છે, વેચવા માટે આવ્યા છે. અલગ અલગ જગ્યા પર અલગ અલગ વેપારીઓ છે, દલાલ છે, તે ક્યાંક ભાવતાલ કરી રહ્યા છે. ખેડૂતો પોતાની જણસ આપી રહ્યા છે, પરંતુ જે અત્યારે માહોલ એકદમ સાવ શાંત દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને ક્યાંય જ એવું લાગતું નથી કે ફરી એક વખત અહીંયા માથાકૂટ સર્જાય કે કોઈ બાબતે બોલાચાલી થાય, પોલીસને આવવાની જરૂર પડે. અત્યારે એકદમ શાંત માહોલ અહીંયાનો દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને જે ખેડૂતો છે તે પણ હવે રાબેતા મુજબ પોતાનું કામ કરવામાં લાગી ગયા છે. બીજી તરફ મોસમ ચાલે છે એટલા માટે પણ ખેડૂતોને ક્યાંક ત્યાં જવાની જરૂર પડતી હોય. અને અહીંયા સૌથી વધારે અત્યારે ત્રણ જણસ દેખાઈ રહી છે, તેમની અત્યારે બોલી લાગી રહી છે, વેપારીઓ આવી રહ્યા છે અને ખાસ કરીને ખેડૂતો વેચી રહ્યા છે અને વેપારીઓ ખરીદી કરી રહ્યા છે. અને આ સાથે જ હવે જે રીતે ધીમે ધીમે 2 દિવસ પહેલાં આપણે જોયું હતું કે અહીંયા જે માહોલ ગરમાયો હતો, પરંતુ અત્યારે એકદમ આ શાંત માહોલ થઈ રહ્યો છે. સતત તમને અપડેટ આપતા રહીશું. નમસ્કાર.